હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. સવારે ઉઠતા વેત આ લીલા પાનનું પાણી પી લો, વજન એકદમ ઝડપથી ઘટી જશે. પટારા જેવું ફૂલેલું પેટ ધીરે ધીરે અંદર જવા લાગશે. એના માટે કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ નથી કરવાની, કોઈ પણ પ્રકારની કસરત નથી કરવાની, માત્ર માત્ર તમારે ભૂખ્યા પેટે આ લીલા પાનનું પાણી પીવાનું છે. ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાની ઇન્ફોર્મેશન એ લોકો માટે છે કે જે લોકોને બેઠા બેઠા એમનું વજન ઘટાડવું છે, જે લોકો વેઇટ લોસ કરવા માંગે છે, જે લોકો ફેટ લોસ કરવા માંગે છે. વજન ઘટાડવા માટેના ઘણા બધા તમે પ્રયત્નો કર્યા છે, પરંતુ તમને રિઝલ્ટ શૂન્ય મળ્યું હોય તો આ ઉપાય તમારા માટે છે, કારણ કે આ ઉપાયની મદદથી લાખો લોકોએ, વિશ્વભરના લોકોએ વેઇટ લોસ કર્યું છે, ફેટ લોસ કર્યું છે. અત્યારના આ આધુનિક યુગમાં કોઈ પાસે ટાઈમ નથી વજન ઘટાડવા માટેનો. તો ચલો સરસ મજાનું સિમ્પલ એકદમ અસરકારક ઘરેલું ઉપાય જોઈએ કે જેની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, તમારું ફેટ લોસ કરી શકો છો અને તમારા શરીરની ચરબી પણ ખેંચી ખેંચીને તમે બહાર કાઢી શકો છો. તો મિત્રો, અહીંયા કશું જ કરવાનું નથી. સૌથી પહેલાં તમારે, હું જે લીલા પાનની વાત કરું છું એ છે ફુદીનાના પાન. હવે આ ફુદીનાના પાન કેવી રીતે વજન ઘટાડે છે એ જોઈએ. મિત્રો, વિડીયો એકદમ નાનો છે, સિમ્પલ છે, સરળ છે, સ્કીપ બિલકુલ નહીં કરતા, માત્ર તમારા માટે આ ઇન્ફોર્મેશન છે. અને હા, આજનો વિડીયો પસંદ આવે છે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તમારા સોશિયલ મીડિયામાં બને એટલું વધારે શેરિંગ કરશો, અમને આનંદ થશે. ખરેખર મિત્રો, મારી આ માહિતી માત્ર તમારા માટે છે. આપ સૌના સાથ સહકારથી હું ધીરે ધીરે આગળ વધી રહી છું. મારી ચેનલ બે લાખ સબસ્ક્રાઈબર પહોંચવાની તૈયારીમાં છે. મિત્રો, બે હજાર સબસ્ક્રાઈબર ઓછા છે, પરંતુ જો તમે જેમ વિડીયો શેરિંગ કરશો ને કદાચ સબસ્ક્રાઈબર એકદમ ઝડપથી વધશે તો હું એકદમ આમ ખુશ થઈ જઈશ, હેપી થઈ જઈશ, કારણ કે જલ્દી જલ્દી મારા બે લાખ સબસ્ક્રાઈબર પૂરા થશે. મિત્રો, બહુ જ ખુશી થાય છે તમારી સાથે શેરિંગ કરતા કે ખરેખર બે લાખ સબસ્ક્રાઈબર જેટલા મારા ફોલોઅર્સ થઈ રહ્યા છે. તો સૌથી પહેલાં અહીંયા તમારે ફુદીનાના પાન લેવાના છે. ફુદીનાના પાનની અંદર કેલ્શિયમ છે, પોટેશિયમ છે, ઝીંક છે, ઓક્સાઇડ છે, મેગ્નેશિયમ છે, ફાઇબર છે. આ ફાઇબર છે એ તમને ભૂખ ઓછી લાગવા દેશે. પોટેશિયમ, મેગ્નેશિયમના કારણે તમારો પેટની સો ટકા ગડબડ દૂર થશે, કારણ કે આપણા જે અંદરના અવયવો છે તે મેગ્નેશિયમ અને પોટેશિયમના બનેલા હોય છે. એટલા માટે જ આપણે વજન ઘટાડવો હોય ત્યારે જેમ લીલા શાકભાજીનું સેવન તમે વધારે ઝડપથી કરો છો એમ તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. તો સૌથી પહેલાં અહીંયા તમારે કશું કરવાનું નથી. સૌથી પહેલાં તમારે ફુદીનાના એક વાટકી જેટલા પાન લેવાના છે. એ એક વાટકી પાનને સૌથી નાની મિક્સર જારમાં મૂકી દેવાના. એની અંદર ત્રણથી ચાર ટીપા પાણી એડ કરી અને હલાવી લેવાનું છે. અને ચટણી જેવું કરી અને એમાં સંચળ, નમક કશું એડ કરવાનું નથી. તમે સ્વાદ પ્રિય છો, ખબર છે મને, પરંતુ અહીંયા દવા માટે આપણે ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી એમાં એક ગ્લાસ પાણી એડ કરવાનું. એ પેસ્ટ ફુદીનાની બને એમાં એક ગ્લાસ પાણી એડ કરી હલાવી, ગાળી અને ભૂખ્યા પેટે પી લેવાનું છે. આ એક ગ્લાસ ફુદીનાનું પાણી તમારા શરીરની અંદર એક કલાક તમે યોગા કરો છો એટલે કેલરી બાળે છે. હવે આ એક ગ્લાસ પીધા પછી શું કરવાનું છે? તો એક ગ્લાસ પીધા પછી દસ મિનિટ ચાલવાનું છે. તો એના માટે તમે ગાર્ડનમાં જઈ શકો છો, દસ મિનિટ માટે તમે ટેરેસ પર જઈ શકો છો, અથવા તો દસ મિનિટ માટે તમે કોઈ પણ એક જગ્યાએ તમે આવી રીતે એક જ ટેબલ તમારા નીચે બે ફૂટની જગ્યામાં, તમારા નીચેના બે ફૂટના ફ્લોરિંગમાં દસ મિનિટ સુધી આ એક્સરસાઇઝ કરો ચાલવાની. આમ કરવાથી તમારા શરીરની અંદર કેલરી પણ બળશે, સાથે સાથે એકદમ ઝડપથી તમારો વેઇટ લોસ થશે, તમારા શરીરના સ્નાયુ છે એ પણ મજબૂત થશે. પરંતુ યાદ રહે, કન્ટિન્યુ દસ મિનિટ સુધી તમારે આને સેલ્ફ વોક કહેવાય, સેલ્ફ વોક કરવાનું છે. તમે રસોઈ બનાવતા બનાવતા કરી શકો છો. દરેક સ્ત્રીઓ માટે આ ખૂબ ઉપયોગી ઇન્ફોર્મેશન છે, કારણ કે સ્ત્રીઓ મોટાભાગનો ટાઈમ એમનો રસોડામાં જતો હોય છે. આમ જોઈએ તો દિવસના ચારથી પાંચ કલાક એ લોકો રસોડામાં, તો ક્યારેક ચા બનાવતા હોય તો એમ જ ઊભા રહેતા હોય છે પ્લેટફોર્મ પાસે, તો ચાની ચા પણ બનશે અને સાથે સાથે આવું સેલ્ફ વોક કરશો તો તમારા શરીરની અંદર છે પેટનો ભાગ વધે છે, સાથળનો ભાગ વધે છે, જે કમરના ઈંચ વધે છે એ નહીં વધે. તમે એકદમ ફિટ રહેશો, એકદમ ફાઇન રહેશો. કારણ કે સ્ત્રીઓને ઘરકામમાંથી સમય નથી મળતો, એ એમના માટે ટાઈમ નથી કાઢી શકે. તો મિત્રો, દરેક સ્ત્રીઓ માટે આ ઉપયોગી ઇન્ફોર્મેશન છે. એમની ફિટનેસ પર ધ્યાન આપશે તો એમના પેટની ચરબી ઓછી થશે, જેના કારણે એમની પાચન તંત્ર મજબૂત થશે અને ધીરે ધીરે એમનું જે શરીર છે એ સુડોળ બનશે. તમે સો કિલોના છો, બરોબર, તો પણ તમારું શરીર સુડોળ રહેશે. તો અહીંયા આપણે એકદમ દુબળું પાતળું નથી બનવું, પરંતુ એકદમ ફિટ અને ફાઇન બનવાની વાત છે. તો હવે થોડું ખાનપાનમાં ધ્યાન રાખો. તીખું, તળેલું, ગળ્યું અને બહારનું ન ખાઓ એક મહિના માટે. એક મહિના સુધી તમે લીલું પાણી પીવો, ફુદીનાના લીલા પાનનું પાણી. હવે અહીંયા એક મહિના સુધી દસ મિનિટ સુધીનું સેલ્ફ વોક કરો, ભૂખ્યા પેટે ફુદીનાનું પાણી પીવો અને ત્રીસ મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કરો અને એક મહિના સુધી જો ભોજન તમારું એકદમ લો કેલરીયુક્ત રાખો. તમારા ભોજનની અંદર લીલા શાકભાજીનું પ્રમાણ, સલાડનું પ્રમાણ એકદમ વધારે રાખવાનું છે અને સાથે સાથે તમારું જે ભોજન હોય છે એની અંદર તીખું, તળેલું એવું ઓછું. તો અહીંયા હું વિડીયો પણ બનાવું છું અને મારું જે સેલ્ફ વોક કરવાનો ટાઈમિંગ છે એ પણ સચવાઈ ગયો. તો અહીંયા જેવી રીતે મેં અત્યારે તમારી સાથે મારું કામ કર્યું, વિડીયો બનાવવાનું, અને સાથે સાથે મારું સેલ્ફ વોક આજનું બાકી હતું, તો મેં એ રીતનો વિડીયો બનાવ્યો છે. તો તમે પણ તમારા કામ સાથે, તમારી જે રૂટીન લાઈફ સાથે આવું ટાઈમટેબલ સેટ કરી શકો છો, જેના કારણે તમે ફિટ રહી શકો છો, ફાઇન રહી શકો છો.
શરૂઆતમાં હાફ ચડશે. અત્યારે હું તમે જોઈ શકો છો, હું એક્સરસાઇઝ કરું છું, હું સેલ્ફ વર્ક કરું છું, પણ મને હાફ ચડતો નથી. એનું કારણ છે કે તમારું હૃદય થોડું મજબૂત થશે. તમારું હૃદય નબળું છે, થોડુંક તમે હાલશો હાફ ચડે છે, એટલે તમારું હૃદય નબળું છે. પરંતુ નિયમિત રીતે એકદમ સ્પીડમાં ચાલવાથી, નિયમિત રીતે થોડી સીડી ચડઉતર કરવાથી તમારું હૃદય મજબૂત થાય છે, ખૂબ સ્ટ્રોંગ બનો છો તમે. તો ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાની ઇન્ફોર્મેશન તમારા માટે છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને ફૂડ શિવા ચેનલને વધારે વધારે શેરિંગ કરો, જેના કારણે મને મોટિવેટ મળે, નવા નવા વિડીયોઝ બનાવવાની મને પ્રેરણા મળે. તો ચલો મિત્રો, ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.